Rajkot trp game zone અગ્નિકાંડમાં મોત પામેલા સત્યાવીસ લોકોના મામલે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં મહાનગરપાલિકાના Chief Town Planning Officer M D Sagathiya, A T P O Mukesh Makwana, A T P O Gautam Joshi, fire station officer Rohit વિગોરાની આકરી પૂછપરછ બાદ ધરપકડ કરાઈ હતી. આ સાથે એસીબીની ટીમ દ્વારા ભૂતપૂર્વ ટીપીઓ એમડી સાગઠિયાના ઘર તેમજ office, Chief Fire Officer Ivy ખેરની office, Deputy Chief Fire Officer B J ઠેબાની office ખાતે સર્ચ ઓપરેશન કરાયું હતું. તો બીજી તરફ મનપાના ચારેય અધિકારીઓ સામે આઈપીસી કલમ છત્રીસનો ઉમેરો કરવામાં આવ્યો છે. આઈપીસી કલમ છત્રીસ અનુસાર કોઈપણ કૃત્યની અવગણના કરવી અથવા તેના કારણે અસર થાય કે કોઈ ચોક્કસ અસરનું કારણ બને તે પછી અસર લાવવાનો પ્રયાસ, કોઈ કૃત્ય કરી અવગણના કરવામાં આવે તો આઈપીસી છત્રીસ મુજબ ગુનો નોંધવામાં આવે છે.
દસ્તાવેજી પુરાવો કબજે
એ અત્યારે કંઈ ન કહેવાય, અત્યારે અમારી તપાસની કાર્યવાહી ચાલુ છે.
કેટલી ટીમો
કેટલા દસ્તાવેજો કેટલા દસ્તાવેજો કબજે કરવામાં આવ્યા?
એ અત્યારે અત્યારે કાર્યવાહીની કામ ચાલુ છે.
સસ્પેન્ડેડ જે છે એમની સામે તપાસ છે કે બધા?
અલગ અલગ ઘણા બધા લોકો છે, પણ મને મારી પાસે બીજાના નામ નથી. એ અમને પછી.
ઓકે.